ગુજરાત મેરીટાઈમ દ્વારા કોઈ કાર્યવાહી ન કરવાના કારણે મજૂરો દ્વારા ચૂંટણીના ન કરાશે બહિષ્કાર અલંગ સોશિયા શિપ બ્રેકિંગ યાર્ડ કામદાર સંઘ દ્વારા અવારનવાર લેખિત રજૂઆતો કરવા છતાં સોશિયા શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે પ્લોટ નંબર એકસો ચુમ્માલીસની સામે તારીખ પચીસ દસ બે હજાર ત્રેવીસના રોજ ગુજરાત મેરીટાઈમ બોર્ડની સરકારની મિલકતને તોડી નાખવામાં આવેલ છે તેમજ મજૂરો માટે ગુજરાત મેરીટાઈમ બોર્ડનું પાણીનું સ્ટેન્ડ બનાવવામાં આવેલ છે તે પણ બંધ કરી દીધેલ છે આ બાબતે અમે ગુજરાત મેરીટાઈમ બોર્ડને તેમજ મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ ઓનલાઈન ફરિયાદ કરવા છતાં અને ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધિકારીઓને અવારનવાર ટેલિફોનિક રજૂઆતો અને રૂબરૂ રજૂઆતો કરવા છતાં કોઈ પરિણામ આવેલ નથી આ જગ્યા ઉપર અનેક મજૂરોની ઓરડીઓ બનાવવામાં આવેલી હતી તે પણ કોઈને પણ જાણ કર્યા વગર તોડી નાખેલ તેમજ ગુજરાત મેરીટાઈમ બોર્ડની દિવાલ પણ તોડી નાખી સત્તા ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા કોઈ લેખિતમાં અમુને સંતોષકારક જવાબ પણ આપેલ નથી કે જે લોકોએ આ ગુજરાત મેરીટાઈમ બોર્ડની મિલકતને નુકસાન કરેલ છે તેની સામે પણ કોઈ કાર્યવાહી કરી નથી અમારા અનેક મજૂરો આ લોકોના ડરને કારણે પોતાના વતનમાં જતા રહ્યા છે અને હાલમાં પાણીનું સ્ટેન્ડ બંધ હોવાને કારણે ઉનાળાના સમયમાં અમારા મજૂરો પાણી વગર અનેક મુશ્કેલી પડે છે અને મજૂરોને વેચાતું પાણી લેવું પડે છે અમારા બંને પ્રશ્નોને ગુજરાત મેરીટાઈમ બોર્ડ યોગ્ય નિર્ણય નહીં કરવામાં આવે તો આગામી લોકસભાની ચૂંટણીમાં જે સોશિયા શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે આવેલા મતદાન સેન્ટરમાં મજૂરો મતદાનનો બહિષ્કાર કરશે અને જરૂર પડશે તો આખા યાર્ડમાં મજૂરો સાથે લઈને તમામ બૂથોનો બહિષ્કાર કરવાનો પણ નિર્ણય લેવામાં આવશે આ બાબતની જાણ અમે ગુજરાત મેરીટાઈમ બોર્ડને ખુલ્લો પત્ર લખીને તેમજ ટેલિફોન દ્વારા પણ જાણ કરેલ છે ગુજરાત મેરીટાઈમ બોર્ડના પોર્ટ ઓફિસર દ્વારા અમારો ફોન ઉપાડવામાં પણ નથી આવતો સુખદેવિંહ ગોહિલ મંત્રી અલંગ સોનિપ બ્રેકિંગ યાર્ડ કામદાર સંઘ ખાસ મારે ગુજરાત બોર્ડને છે કે સામે ગુજરાત મેરીટાઇમ બોર્ડની માલિકીની એટલે કે સરકારની મિલકતની દિવાલ હોવા છતાં અમુક લોકોએ આ દિવાલ તોડી નાખી છે પાણીનું સ્ટેન્ડ ત્યાં હતું એ બંધ કરી નાખ્યું છે અમારા અનેક મજૂરો ત્યાં રહેતા હતા કોઈ પણ જાણ કર્યા વગર એની ખોલીઓ પણ તોડી નાખી છે મુખ્યમંત્રીને ઓનલાઈન અરજી કરવાથી કલેક્ટર સાહેબની રૂબરૂમાં પણ આનો પ્રશ્નનો યોગ્ય નિકાલ કરવામાં કરવાનું કીધેલું તેમ છતાં આજની તારીખમાં કોઈ અમને એનો લેખિત જવાબ ન થાય તો ટેલિફોન દ્વારા ફરિયાદ કરી છે લેખિત ફરિયાદ કરી છે અને પોર્ટ ઓફિસર સાહેબ અમારો ફોન પણ ઉપાડતા પણ નથી એટલે અમારી જો આ પ્રશ્નનો યોગ્ય નિકાલ નહીં આવે અને આગામી લોકસભાની ચૂંટણી પહેલાં જો આ પાણીનો સ્ટેન્ડ ત્યાંના સ્થાન ઉપર ચાલુ નહીં થાય તો સોન સિબેટી ખાતે આવેલા બુથમાં અમારા મજૂરો ચૂંટણીનો બહિષ્કાર કરશે અને જરૂર પડશે તો આખા અલંક સિપ્રેકિંગ આજના પણ મજૂરોને વિશ્વાસમાં લઈ અને આખા મજૂરોના પ્રશ્નો માટે મજૂરોના હિત માટે અને મજૂરોના ન્યાય માટે આ તમામ બૂથોનો પણ બહિષ્કાર કરવામાં આવશે આ બાબતની અમે ટેલિફોન જાણ ગુજરાત મેરીટાઈમ બોર્ડને કરેલી છે લેખિત જાણ પણ કરેલી છે અને આપના માધ્યમ દ્વારા પણ જણાવી રહ્યા છે નમસ્તે